કહેવામાં આવી રહ્યું ફાયર બ્રિગેડની ઝડપી કાર્યવાહી અને અન્ય ટીમોના સંયુક્ત કાર્યને કારણે ઇમારતના તમામ સાતસો ચોસઠ ફ્લેટમાં રહેતા ત્રણ હજાર આઠસો વીસ લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા કોઈ જાનહાનિની કોઈ માહિતી નથી નજીકમાં રહેતા એક સ્થાનિક વ્યક્તિએ જણાવ્યું કે જ્યારે આગ ચરમસીમાએ હતી ત્યારે કાટમાળ પણ ધીમે ધીમે નીચે પડી રહ્યો હતો આગ ફેલાતી અટકાવવા માટે અપનાવવામાં આવેલી પદ્ધતિઓને કારણે નજીકની અન્ય ઇમારતોને કોઈ નુકસાન થયું ન હતું તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો